સીતારામ બધાય દાયરાની
રામ રામ બધાયની.
ને આજ ત્રીજા નોરતાને બધાને હાર્દિક શુભકામના.
ને જો આ આ સહેલું સહેલું કામ હાલે તુવેરનું સોંપવાનું.
તુવેર સોંપવામાં જુગાડ કર્યો.
આજ હમ થોડોક ખાલા પડ્યા ને તુવેરમાં, આમાં હું કાંઈ સોંપે દઈએ ને માંડવી ઉપડે ને તો પાછી આ મહિના દીની થઈ જાય. પછી આની સોંપવી હોય એટલે આમાં વાવવી હોય ને પાછી ખાલામાં તો વવાઈ જાય.
હમ આમાં ઉછેરેલી.
આમાં ઉચેરેલી કોથળીઓમાં જો આ ચાલુ છે,
આઈબ્રો કરવાનો સીપીવાના એણીથી એક એક.
એનીથી એક એક દાણો જાય મૂકતો જાય અંદર.
હા
હાથીથી કંઈ અહીં ઓલું કરવું ન પડે, નાણીથી જાય ઊંડો જેટલો જવા દેવો હોય એટલો. એ જુગાડ વાપર્યો,
હા અને
દાણો એક એક જ પકડાઈ જાય, આવી જાય જાય.
હા એક એક જ દાણો પકડાય. ને આજ મેન વિડીયો એવા હાટું હે, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો કે જે ભીં વેચવાની હે ને એનો અમે વિડીયો મૂક્યો ને તો બધા ઈ પૂછે કે દૂધ કેટલું કરીએ, એની માં દૂધ કેટલું કરતી, પેલું વેતર જે વ્યાવાની હતી કે પેલે વેતર કેટલું દૂધ કરીએ, એની માં તમારે ઘરની જોતી તો એ કેટલું દૂધ કરતી, તો એ બધા સવાલો ઘણા બધા કોમેન્ટમાં પૂછે. કોકના ફોન આવે તો એ બધા પૂછે ને, તો એનો જવાબ દેવાનો હે કે ભીં કેટલું દૂધ કરીએ ને એ સાચી વાત ને.
હમ હા,
એ બહુ પૂછે કે ભીં કેટલું દૂધ કરી છે કે એની માય તમારે જ ના ઉતી તો એ કેટલું દૂધ કરતી, એની માં અમારે.
એ બધા સવાલના જવાબ અમે આગળ અંદર જઈને દઈએ.
હા
હું એક વાવેલા ને એટલે હું તો પછી જઈએ અમે તબેલામાં.
હા ને એની માં ઉતી ના એ પણ એનો એનો જન્મ અહીંયા જ થયો તો આ બધી એક જ વેલાની ભીહું હે. તો એ આ બે વેતર અમારે ઓલે રહી, બે વેતર એની પાડિયું જ આવ્યું ને પાછી છે આગળ મેરા અમારે પાડોમાં જ આગળમાં જ અમે એની વેસી, તો ત્રીજે વેતર ના આવે છે ને તો નાય પાડી જ આવી હતી.
હમ પાછી આજુ ખરે પાડી જ આવી,
તો ત્રણ હા હજી ફેર ચોથું ચોથું ના બીજું વેતર ના આવ્યા તો ના પાસે ચોથી દાણી પાડી આવી.
પાડી આવી.
અમારે આ બે પાડી દીધી જુઓ, આજી વેસવાની હે ઈ ને ઓલી એને ઝીણકી બેન, એ બે બીનું હે તો એ બે પાડીઓ આ આવી.
હા
ટાઈગર તારે નહીં આવું હો. તો બધા અહીં પૂછે કે કેટલું દૂધ કરી હે કે.
હમ હા, ટાઈગર આણી એક શોખ છે ભેગો આવવાનો.
હા
હા,
જો આ ઘણી મેં વાહિંદા નાખ્યા અને શિયાર વાગ્યા હતી ને વાણી નાખવા પૂરા મગટું તો આમાં પડ્યું ગમાણીમાં થોડું ઘણું. જો આવી રીતના પડ્યું તો આમાંથી કામ પાંદડા પાંદડા ખાઈ જાય ને ડાઠા ડાઠા પીણ્યા રાવા દે, પછી પાછી ભૂખ્યું થાય ને તાર વડે ડાઠા ખાઈ. પટાણે એને પૂરા નાખવાનો ટાઈમ છે તો આપણે પૂરા નાખવા. પાડો ને પાડી છે આ ઊભા
ચાર.
હા, એ કઈ તમને વર્તા હે ને કયો પાડો હે ને કયો પાડી હે, બે હરખા જ છે. ડોકમાં પહેરાવ્યા એ બે હરખા જ છે. એના ઘણા એક જ હાડીના છેડાના. જો માથે જરાક એક બે ત્રણ મોવારા ધોરા હે ને એ પાડો હે ને આ પાડી. પાડાને ઝીણકું ટીલું હે માથે
બાકી પૂછડા બેની સેમ હે, ખાલી ઓલિયાને જરાક એક ટીલકું હે ને ત્યાંથી જ વર્તાય.
સેમ ની બે. હા હા, નાથી જ વર્તા ને આ પાડી ને પાડો વીસ દિનનો ફેર હે, પણ ઓલો પાડો મોટો હે ત્યાં જેવડો જ લાગે.
હમ હમ તે જોવા તારે ચારિયા જો ચારિયા જો જો
એ તો એટલે ઊંચો સડે નહીં જોવે.
ચારિયા હે ને વાહે થાય. લે હું આવી પણ ન બોલાવે હા તને.
જો અમારે વેસવાની હે ને એ આ હે, એમાં પેલું વેતરું હે, કેટલું દૂધ કરીએ કેટલું નહીં કરે એ બધા પૂછે તો એને બધાને જવાબ દે દઈએ કે એમાં ઓરા આવતા રહ્યો ના તો અહીંયા કાંથી કઈ વિડીયો વાળા ઉતારવા દઈએ આપણે.
હા આવતી રે અંદર ત્યાં ગોડાઉન નું દેખાડી દે. આ નકા ઉતારવા નહીં દે ભીહું એ કઈ.
એ પછી દેખાડીએ ગોડાઉન.
હા તો જો અમે આકોર આવતા રહીએ. અને માં ઉતી ના એ પેલા વેતરમાં ચાર પાંચ લીટર દૂધ કરતી અને બીજા વેતરમાં એ દૂધથી સડીતી ખાધું પીધું હતું ને મસ્તથી નવ દસ લીટર દૂધ કરતી આરામથી.
હા
ને અટાણે જા અમારી ઓલી વિયાણી ને એ અટાણે પાંસઠ લીટર તો દૂધ કરે.
હા
જે ખડેલું વિયાણું ને એ
હા, ખાંડ ને ખાઈ ઘૂઘરી ખાઈ એટલે પછી દૂધ હે ઈ.
ખાંડ ને ગોકરીને ખાય ને એટલે દૂધથી સડે.
હા
પેલા એને ખવડાવવું પડે, વ્યાઈ જાય ને પછી સારામાં સારું.
હા,
જો ઓલી અટાણે ઓલી વિયાણી ને ઓલી મોટી એ અટાણે અગિયાર બાર લીટર દૂધ કરે.
મોટી.
એક ડોલમાં હમાતું એને જ મોટીમાં એટલું દૂધ કરે જઈ.
હા, એ ત્રીજા વેતર.
એ ત્રીજા વેતરમાં હે.
હા,
એની એક જ વેતરમાં પાડી આવી, બે પાડા આવ્યા. એની પહેલાં પાડો આવ્યો, પછી પાડી આવી, પછી પાછો પાડો આવ્યો.
બે પાડા. હા, એટલે આ પણ પેલા વેતર પાંસઠ પાંચ લીટર જેટલું દૂધ કરે.
હા પાંચ લીટર જેવું કરે. પછી તો એ જે લે જાય ને કેવી સેવા સાકરી કરે એના માથે આધાર રાખે. બાકી અમારે આ તો જા બધી ઓલી વિયાણી પાંચ લીટર કરે હટાણે.
હા, એ પેલ વેતર લગભગ એટલા સુધી જ કરતા હોય, એથી વધારે કોઈ ન કરતું હોય.
હમ
પેલે વેતરી ભી પાંચ લીટર તો વધારેમાં વધારે કરે.
આ ત્રીજા વેતરમાં આવી, ત્રીજું વેતર વિયાણી જે અટાણે દસ બાર લીટર દૂધ કરે.
તો એ બધા કરતા હતા કે પેલા એ કે કેટલા લીટર દૂધ કરે, તો ભાઈ અમારે એક દાડે વ્યાણીને તો હમણાં ખબર ને પેલ વેતરું હે ખડેલું એટલે પણ અંદાજમાં આપણે એવી રીતે.
ખડેલા, હા પેલ વેતરા ખડેલા હોય તો ભર્યું નારિયેળ કહેવાય ભાઈ.
હા
ને એને જેવી રીતે પાછી આપણે એવા કરવી હોય એવી રીતે એવા થાય.
હા, તે લગભગ બધાને સવાલનો જવાબ જડે ગયો હે. પાંચ લીટર તો દૂધ કરે જ, મોટા પેટવાળીને ભીંસ છે એટલે એમાંથી જરીક મને નીકળવા દે. બાકી તો જો આપણે આગલા વિડીયોમાં જોયું જ આ ખડેલું હે,
હાલે નીકળવું તારે ટાઈગરિયા, હાલ નીકળવું હોય તો નેતા.
એને આ રહેવું તે જો આનું મગટનું આગળમાં પડ્યું ને એ બધા એને આગળમાં કરી નાખી, આ સડાવી દઈએ હું શું જો એટલું એટલું મગટનું આ સડાવી દીધો છે ગમાણીમાં. જો આ પૂરાને નિરણ કરવી ને તો આ લઈ લીધા ને આથી જાય ગમાણીમાં નાખી દઈએ તો આ બધી વાટ જવાની ઊભી હોય, તેને નાખી દઈએ ત્યાં સીધા ગમાણીમાં જ પડે પૂરા. અને ઊભા ગયું લાઈનો લાઈન, તો ગમાણી માથે સડાઈ ગઈ. મારે હેલી કે તું સેટી જા થોડે અહીં અને તો માથા લેવા પેલા ને વેલા જા ખાવા માંડી. ડેલા ભીડવાનું ખાસ યાદ રાખવું જોઈએ. ડેલો ખુલ્લો રહી જાય કે આગળમાંથી દેવાઈ જાય ને બહારથી ન દેવાય તો બહાર નીકળી જાય. નવેરી હોય ને તેનામાં પછી છે ને ખંજવાર વાટું થાય ને ડેલામાં માથા મારી દે. એવું થોડિયું હે એટલે બધી એક ગમાણીમાં હમાઈ જાય. આ પૂરો તો તોય અહીંયા ખાલી પડી, બધી એલી ગમાણી પેલા ગયું ખાવા. ચાલો, જો વિડીયો ગમે ગયો તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જેનો સવાલ હતો ને એના લગભગ જવાબ મળે ગયો. Bye bye.